જવું પડે જીમમાં કે ન જવું પડે કસરત કરવા કે તમારા ખવાય. રામ રામ દાયરા કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મિત્રો, આપણે જો ગદપનું ખેતર સવારના પરમાં તૈયાર કરવાનું કામ ચાલુ કરી દીધું. તો રણીયો તો વાટ જોવે, હું મારું સ્ટેન્ડ લેતો આવવા ને આપણા સ્ટેન્ડની અંદર ફોન સેટઅપ કરી દઈએ, પછી આપણે ખેતરમાં જઈએ. તો મિત્રો, મેં જો આખી આ નીક કરી લીધી, હજુ થોડીક બાકી છે. નીક કેવી થઈ જરા કોમેન્ટ કરી દીજો. અથવા ખાતર નાખે ને અમારે હુતણા તાણવાના છે ગદપના. ચાલો મિત્રો, હું છે ને જરાક ફોનની સેટઅપમાં મૂકી દે, પછી આપણી અંદર નાખો ને જરાક, એટલે જ નાખું. તો મિત્રો, આ છે અમારી સવારની કસરત. સવારે ઉઠીને ધોરિયામાં પાવડો ને કોદારી અંદર નાખતે પાવડો એમાં, એટલે ખપારો એટલે અંદર ધોરવી ધોર છે.
અમારે ન જવું પડે જીમમાં કે ન જવું પડે કસરત કરવા, કે અમારે સવારથી ઉઠીને આ કસરત જ હોય. અમારી બોડી કેવી કોઈ આમાં ખબર ને બહુ તને ઠીક ઠીક છે. આમાં પાવડો <laughs> ઈ નો હાલે. હા, પાણી ભરતો. તો મિત્રો, ફાઇનલ આપણી ગદપના ખેતરમાં પારા ને લાઠણા, હુતણા ને લાઠણા ને કરી લીધા ને એવા આપણે બપોરા કરવાના છે. બપોર પછી ગદપનું કીક મોહ કાં બાંધ થયું ને વરે કાકથી ઝરડું કાપે થયું, ઝરડું રેડી થયું, ગદપ સાટે ને. આ એક ક્યારડી બકાલા હાટું કરી, જો આ એક બકાલા હાટું કરી, બીજા 13 ક્યારા ગદપના કર્યા. જો આ બધા હજી મોહ ક્યાં બાકી છે. લાઠણા દે દીધા, હુતણા તાણે લીધા. એ તો મિત્રો, આ બધું કામ પતે જાય ને તો ખડમાં પાણી ભરે કે ખડ આપણું લીકેજ છે. ખડમાં પાણી વારીએ તો આ કોરાડા ખેતરમાં પાણી નીકળે. એટલે આ બધી કમ્પ્લીટ વવાય થઈ જાય તો પછી ખડની પાણી જળે. ઓલું ભરાઈ ગયું તમે ભરાઈ ગયું તો એ બંધ જ કરવાની છે. ચલો, તો વાર દીધું. તો મિત્રો, હાલો કરી નાખીએ બપોરા ને રણજીત જોવા હાસવે વાહ ત્યાં ભાઈ ઓલી કરવાની પિંડાવ નાખીએ તો હું આવા. તો મિત્રો, અટાણે વાગ્યા 3:30, 3:45 જેવું થયું ને બે ભાઈઓ 2 વાગ્યાના વરી ગયા હતા. જો નીક કમ્પ્લીટ કરી લીધી હતી, નીક તો કરી લીધી હતી, પણ આ પાસેનો આ રસો પડ્યો ને એ એક પારો છે ને હમો કરવાનો હતો. તે મેં અટાણે બે ભાઈઓ એ છે ને પૂણી નીક પીંડા આવે ત્યાં લીધી. પણ જો રણજીતને હું કાંઈ રણિયા તો ઓલી કોરાને પીંડાવ નાખતા, ઓલી કોરાને હું પીંડાવતો હતો, નાકોરાની રણજીત પીંડાવતો હતો. ને મિત્રો, ગામને વાહે હે ને એમ ગદપ સાટી, આખા ગામને વાહે ગદપ સાટી. આ આખા ગામે લગભગ ગદપ સાટે લીધી છે. જો નાથો આપો સાટે ગદપ. એક આ મજીરા અમારે ત્યાં કોઈ કાન પડ્યું ને સંભળાવા દેતા. કા નાથા પા ગદપ સાટે દેવી?
બી ની અવાર હુરિયું થયું મિત્રો. મૂઘું બી 500 રૂપિયાની, દેહી ગદપનું 500.
2 કિલો છે, ક્યારે 2 કિલો છે?
કાઢી નાખજો હો જરા.
એ તો નહીં થાય.
હે,
એ તો લેવા જવી પડે કેસો.
કેસર લેવા જવી પડશે.
હા, કેટલા ક્યારે છે?
13.
તો 20 કિલો આપણે પાસે બી ને 15 કિલો બી છે.
20 કિલો દોઢ દોઢ કિલો નખાય ને?
15 કિલો.
દોઢ કિલો નખાય ને ક્યારે?
તેર દોઢ.
માપના ક્યારે છે કઈ બહુ મોટા હોય ને
13 ને તેર અડધે સાડા તો 20 કિલો ને જ થાય, પંદર કિલો.
તોય 15 કિલો છે ને આપણા પાસે, તો કામ કરીશું.
હા, એટલે થાય એટલે પછી કેસો જ જવું પડે.
હાલો હાલો, સાટવા બધો. તો મિત્રો જો આ નાથો આપો સાટે ને એવી રીતથી દાણે દાણો નોખો પડે જવો જોઈએ ગદપમાં. હમણાં તો કોઈ દી શીખવા દેતા ને ને એમ શીખતાય ને અટાણે કઈ હશે નાથો બાપો સાઈટા જેવડા છે તે સાટે. એ આવું સાઈડમાં ગદપની સાટે દઈએ તો અમે ખેતર તૈયાર કરી લઈએ, બીજું ત્રીજું નીક મોહિકા પાણી એવું બધું સાઈડમાં કરી લઈએ. તો બાપા આજે ફેરે ગામને વાહે ગદપ સાટી કઈ કઈ? તો મિત્રો આજે ફેરે તો કાં જાણી ત્રણક વાઢ આવે તો, નકર તો ચાર પાંચ વાઢ આવે નો બાપા. આજે ફેરે મહિનાથી મોડું થઈ ગયું એટલે મહિનાથી મેં કાં થાય જોઈએ, ગદપ થાય એ પછી ખબર પડે.
નક્કી નહીં, નક્કી નહીં કામ થાય.
હમ.
કાલે સટાઈ છે દાદા, કાલે બધા
હે હા, કાં કાલે
સટાઈ જાય.
આપણી.
અને એક તને બધા સાટવું, ડીએપી સાટવું, યુરિયા સાટવું.
હા મિત્રો, આખા ગામમાં ખેતરના આખા ગામમાં નાથે આપણે યુરિયા નાખ્યો. અમે તો આમાં વાં ખપારો મારીએ ને એ વાં એક ખપારો મારીએ ને એક ખપારો વાં મારીએ ને બસ એમાં જ અમે તો કરીએ. મિત્રો આજ તો હે ને મેં માથું ઓરાવ્યા વગરનો બ્લોગ બનાવી નાખ્યો, નકર હું ધીમા લગભગ બપોર પેલા ચાર ફેરે માથું ઓરાવા, બપોર પછી પાછું ચાર ફેરે માથું ઓરાવા, મને માથું ઓરાવ્યા વગર ન હાલે. હતકમાં વાલીમાં મને હે કે આની તો કાં જાવું હોય એ મને નથી ખબર પડતી. પાણી પીવું? હાલો ફરે માં જવા દે ઘડીક પિંડાઈમાં, ઘડીક જવા દે.
તો મિત્રો, અટાણે વાગ્યા 3 ને આપણે હેને પૂરા વારવા જવાનું છે સાયરને. તો પૂરા વારવાના છે, તો વેલેરો પૂરા વારે લઈએ ને સાયર હેસીએ તો ગદપનું તૈયાર થાય, નકર ગદપનું તૈયાર નહીં થાય. તો હેને આના પોદરા સેટા કરે પછી જઈએ. નાસ્તો ભૂર હળરટ્યું કરે, ખાઈ જાય એવો છે ભૂર. એ આમાં કામ દાખલો પડે તમને, કૂણો કૂણો ખડ તમારા હાટુ તો વાઢી ગયો. તો મિત્રો, તો અમે પેલા એના પાણીની કુંડી ભરેલા, એમાં પાણી નહોતું ને આપણી બાગમાં પાણી ચાલુ કરી દીધું કે ભૂર બહુ છે એટલે પાણી નારિયેળી બહુ જોઈએ. તો બાગમાં કરી દીધું પાણી ચાલુ ને કુંડી પણ ભરેલી હતી. આપણું કામ મિત્રો, ફાઇનલ ખેતરમાં પુગાઈ ગયો ને આપણી હેના આમાં ધ્રોયા હતા મોટા મોટા, એ ધ્રોયા બપોરે મેં ઉપાડી લીધા. ઓલો એક ક્યારામાં જો રેગા કોક કોક એ રેગા ને આપણે હેના જો આથી પૂરા વારવાનું ચાલુ કરી દેવા. આગળ અવાર કંઈ ઝાઝા પૂરા નહીં થાય, પરવા તો 1000 પૂરા થયા હતા. આજે ફેર ત્યાં માન કામ નહીં બે નહીં થાય કે સાયર આજે ફેર ઝાઝી ખવાઈ ગઈ પીહું ને, નકર ઓછી ખવાતી વારે ફેરે. એક બે ત્રણ ક્યારા લગભગ ખવાઈ ગયા લીલી સારી. આપણે છે ને પૂરા વારવાનું ચાલુ કરી દઈએ આથી. તો મિત્રો, ફાઇનલ મેં હેને ત્રણ ક્યારાના પૂરા વાર્યા, હું તમને દેખાડા. જોરિયા આ કોરા છે, આ એક ક્યારો આ અડધો, ઓલો આખો, એટલે આ ને બે ક્યારા વા. જો આ. તો મિત્રો, આ મારો વાટ છે. જો આ મી વાટ કર્યો ને, આ મી મારે આથી વાઢી આ સાઈડ, આ ને આ ને આ બધી આ ને. જો હું તમને મજૂરની સાઈડ વાઢી દેખાડો. મણી મિત્રો કોઈ દી મજૂરનું કામ જ ન ગમે, એ કામ હોય મણી કાતા ને વીતા કરે, એ અડધા પડતા એમાં ઉડતા હોય. જોવો જોઈએ આ કરસા તો જો એવડા એવડા કરસા મૂકી દીધા ને પસોરમાં કંઈ ઠેકાણું નથી. આપણે જોવો કાલે મી આ વાઢી સાહેબ, આ કાલે એક અડધો ક્યારો રેગો હતો ને તે મી વાઢી. તો આપણો પસોર જોવો, આ મી પસોર કર્યો ને આપણી વાઢી તમે જોવો, કાંઈ રાડું એક રાડું રે નહીં. ને આ તો કાતા ને વીતા જાવા દે, મને એ કોઈ દી ઉકલે નહીં. જો તા આ કરશે કરશો ને પસોરમાં તો કાંઈ ઠેકાણું જ નથી. આ આપણી વાઢી સાહેબ.
મિત્રો, પૂરા કેમ ભૈયા? મને છે ને પૂરા કોક વાર એ પણ ન ગમે. હું પારા ને એ જ પૂરો મને ગમે. તો મિત્રો, મારા આ તો હે ને મને સાઈડની ભારી સડાવવા આવ્યા ને મારે મારી આઈપા આવે. તમને મોકલ્યા તો એ આવે નહીં. ક્યાંય ગોગના તો મજામાં? મારે આ ગોગનાથાને મોકલ્યા ને તમે ધક્કો ખાધો. તો મિત્રો, હાલો એક ના રે ના નાખવા હાટું લઈ જાવી આ લીલી છે. એક ભારી બાંધવી કાલુ ને અડધી ભારી બસ.
પૂરા વાલી તો મોટો મોટું ના.
ઠીક ઠીક વાર્યા પૂરા બહુ મોટા ને
આ તમારે ક્યાં વેસવા કઈ ઘર હારું છે.
માપનો એક ભીંની થાય, એક ભીંની થાય. હવે ત્રણ ક્યારાના બાકી છે, ત્રણ ક્યારાના વાર્યા.
હા, ઓલા જો.
હા, તો ફૂટી લાગે.
હા, એ તો ફૂટી. આ મજૂરી વાઢ્યા ને એમાં ને કઈ ધડો પસોરમાં.
એમાં મજા ન આવે ને.
આપણે આ પસોર કર્યો ને હરખો પસોર એ ઝીન તી કરસા કરસા જવો ને.
નાખી દીધા જાજા.
એ બાબુ, એ બાબુ, આ કામ, આ કામ. એ બાગડો થયો જીત, એ જીત, વિશાલ બાગડો થયો. આ જોતા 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 કોઈ એ આ જોતા એને મામાનું જર્સી પહેરી લીધી. ઘણી પહેરાવી દીધી, ઘણી થોડી પહેરાવી દીધી. હે
રજીત મામા.
પડી પડી તો મોટો છે. આય આય આય, બોરો આય, બોરો આય, આય તું તો આખો ઢકાઈ જા. આય આય. બોલો કઈ રિહાવો રિહાણો
લોટો તો.
પછી પછી રિહાણો 15 દી માં 15 દી માં ખવાઈ જાય.
હા.
એમાં કાં થયું, આ પેલું ઘરનું જૂનું માંડ્યું નાખ્યું તું આ કોરા તો કઈ ખાઈ જાય પછી એ નાખ્યું. જીવતા યાત મોઢ.